ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આદિત્ય યાગનું આયોજન કરવામાં આવ્યું હતું આ શુભ પ્રસંગે જગતગુરુ ઉપસ્થિત રહ્યા હતા આદિત્ય અને ચંડી શુભ અવસર પર મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા આ ધાર્મિક કાર્યક્રમમાં સવારથી જ ભક્તોનું આગમન શરૂ થઈ ગયું હતું યાગના દર્શન કરીને ભક્તોએ ધન્યતા અનુભવી હતી આ પ્રસંગે કિન્નર અખાડાના મહામંડલેશ્વર જગતગુરુ હેમાંગી સખીમાએ સનાતન ધર્મના મહત્વ વિશે વાત કરી તેમણે કહ્યું હતું કે સનાતન ધર્મ એ જ સાચો ધર્મ છે. તેમણે લોકોને ધર્મના માર્ગ પર ચાલવા અને સમાજની સેવા કરવા માટે પ્રેરણા આપી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સંતો અને મહંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પણ લોકોને ધર્મના માર્ગ પર ચાલવા અને સમાજની સેવા કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં ભગવતી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો ભક્તોની સુવિધા માટે ભોજન અને પાણીની વ્યવસ્થા કરી હતી. આ કાર્યક્રમ સફળ રહ્યો હતો ને ભક્તોએ આ કાર્યક્રમની ખૂબ પ્રશંસા કરી હતી સનાતન ધર્મના અને વૈષ્ણવ કિન્ન અખાડાને આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર લઈ જવાનો છે અમારે અને એના માટે હું શ્રીમદ ભાગવતનું ગાન કરી કેમ કે હું વ્રજભૂમિ વૃંદાવનમાં રહીને શાસ્ત્રોનું અધ્યયન કર્યું અને મારા ગુરુની આજ્ઞા છે કે ભાઈ તમે વિશ્વ પટલ ઉપર જઈને આંતરરાષ્ટ્રીય પટલ ઉપર જઈને ભગવાનના ગુણગાણ કરો અને પોતાના સમાજને પણ એ માર્ગ ઉપર લઈને આવો તમે એ જરૂરી છે કેમ કે કે દેવ શ્રેણી ને અમે લોકો તે કિન્નર છે એ દેવતાઓની ઉચ્ચ શ્રેણીમાં આવે છે મગર અમે પૃથ્વીમાં આવેલા છે તો ભગવાન શ્રી કૃષ્ણ પણ ગુરુ ધારણ કરેલો ગુરુકુળમાં રહીને શિક્ષા લીધેલો ડાયરેક્ટ એ ગુરુના પદ ઉપર નોટો બેઠેલા કેટલા કોણા માટે ગુરુ ધારણ કર્યું સમાજ માટે દેખાડવા માટે કે ભાઈ ગુરુ વિના જ્ઞાન નહીં ત્યારે તો અમે કઈ ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પર બ્રહ્મા શ્રી સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર